બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકા વહીવટીતંત્ર દ્વારા રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણી અંતર્ગત તાલુકા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ થીમ પર આધારિત આ યાત્રા વાવ વિનયન કોલેજથી મહારાણા પ્રતાપ ચોક સુધી અંદાજે એક કિલોમીટરના અંતરે યોજાઈ હતી. હાથમાં લહેરાતા રાષ્ટ્રધ્વજ યાત્રાનું મુખ્ય આકર્ષણ બન્યા હતા. આ તિરંગા યાત્રામાં વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, તાલુકા પંચાયત, હેલ્થ કચેરી, મામલતદાર કચેરીનો સ્ટાફ, વિનયન કોલેજના વિદ્યાર્થીઓ, N C C cadet, scout, home guard, જીઆરડીના જવાનો, તાલુકા ભાજપના હોદ્દેદારો, સ્થાનિક ગ્રામજનો અને પોલીસ સ્ટાફ ઉત્સાહભેર જોડાયા હતા. ભારત માતા કી જય અને વંદે માતરમના ગુંજતા નારા વચ્ચે વાવનગર દેશભક્તિના રંગે રંગાયું હતું. યાત્રા દરમિયાન માર્ગ પર ઉભેલા નાગરિકોએ વધામણા આપીને કાર્યક્રમનો ઉત્સાહ વધાર્યો હતો.
હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા. આવનાર પંદરમી ઓગસ્ટ હોવાથી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવાની હોય, જે બાબતે આજ રોજ વાવ ખાતે વિનાયક કોલેજથી લઈને મહારાણા પ્રતાપ સુધીની એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું, જે રેલીમાં વાવ ધારાસભ્યશ્રી તેમજ ગ્રામજનો, શાળાના બાળકો, સ્કાઉટના બાળકો, એનસીસીના કેડેટ્સો, જીઆરડી, હોમગાર્ડ તેમજ પોલીસ દ્વારા ભાગ ભજવવામાં આવેલો હતો. તેમજ આ રેલી શાંતિથી પૂર્ણ કરવામાં આવેલ છે.
આજે ભારતની આન બાન અને શાન તિરંગા, આજે વાવ તાલુકાની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. એમાં એની અંદર તંત્ર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને તમામ વાવ તાલુકાની તમામ જનતા જોડાઈ અને આન બાન શાન એવા તિરંગાને તિરંગામાં જોડાઈ તિરંગા યાત્રા કાઢી અને ખૂબ આપણા જે બોર્ડરની અંદર જે આપણા સૈનિકો આપણી રક્ષા કરી રહ્યા છે એમની આન બાનને શાન સચવાઈ રહી અને એમને ગર્વ થાય કે ભારતની અંદર અમે બોર્ડર ઉપર રહી અને ભારતની રક્ષા કરી રહ્યા છીએ. એના માટે આ આ વિસ્તારના લોકોએ સ્વયંભૂ આવી અને તિરંગા યાત્રાનું આયોજન કરી અને ધામધૂમથી તિરંગા યાત્રા કાઢી હતી અને એની અંદર સૌ સમાજના લોકો જોડાઈ અને ભારતની આન બાન શાન અને સચવાઈ રહે એના માટે ખૂબ મોટી સંખ્યાની અંદર આવી અને તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે.